બનાસકાંઠા જિલ્લાનું ઢીમા અને ધરણીધર ભગવાનનું ધામ સમગ્ર દેશ વિદેશમાં જાણીતું છે, ત્યારે બાળકોના ડોક્ટર હિરેનભાઈ પટેલ દ્વારા ઢીમા ગામની તમામ પ્રાથમિક શાળાઓમાં બાળકોને તેમજ મોટાભાઈ ધનરાજભાઈ પટેલના સૌજન્યથી ગોધા પરિવારના સહકારથી 800 જેટલા બાળકોને સ્વાદિષ્ટ તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. જો કે પિતાજી કાળાભાઈના સ્મરણાંજલિ અર્પી આ શાળામાં પ્રાથમિક શિક્ષણ લીધેલું હોવાથી તમામ બાળકોને પ્રાસંગિક ઉદ્બોધન કરી 45 વર્ષ પહેલાંની યાદો તાજી કરી આ બાળકોને પોતાના હાથે મીઠો કવિયો ખવડાવવામાં આવ્યો હતો અને 800 જેટલા બાળકોને તિથિ ભોજન નિમિત્તે પૂરું ભાણું જમાડીને આનંદ પ્રાપ્ત કર્યો હતો. જો કે 45 વર્ષ પહેલાંની યાદો તાજી થતાં બાળકો અને શિક્ષણ આરોગ્ય સંબંધિત માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શિક્ષકો અને બાળકો પણ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સહયોગ આપ્યો હતો અને સફળપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.